નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આરટીઈ મુજબ દરેક વિદ્યાર્થીને ભણવાનો અધિકાર છે અને આપણે એક એવા વાલી પરિવારના ઘરે આવ્યા છીએ અને સાથે આપણો સામૂહિક સ્ટાફ પણ છે. અમે જ્યારે પણ વાલી સંપર્કમાં જઈએ ત્યારે સામૂહિક વાલી સંપર્કની પ્રવૃત્તિ કરીએ છીએ અને જે પણ બાળકો શાળાએ ના આવે એવા બાળકોના વાલીની સ્પેશિયલ મુલાકાત લઈએ અને એવા બાળકોને શાળાએ આવવા માટે પ્રેરિત કરીએ છીએ. બાળક શાળાએ કેમ નથી આવતું એના જૂજ આપણે વિચારો અને આનુષંગિક જે કારણો છે એ જાણવાનો આપણે પ્રયાસ કરીએ છીએ. એના પહેલાં આપણે મારી શાળાના ઉત્સાહી શિક્ષક સાહેબ શ્રી કિરીટભાઈ સબોસણા પણ છે, જગદીશભાઈ પરમાર પણ છે, સતીશભાઈ પટેલ છે અને જયંતિભાઈ પરમાર પણ છે.
નમસ્તે મિત્રો.
સૌનો સાથ સૌનો વિકાસ અને સૌ સાથે મળી અને સહિયારો પ્રયાસ કરીએ તો કોઈ પણ બાળક છે એ ઘરે ન રહે, એ અમારો મુખ્ય હેતુ છે.
અમાર મયુરને રાખો ને ભાઈ.
આપણે સાહેબ સાથે વાત કરીએ. કિરીટભાઈ સાહેબ, જણાવો આજના કાર્યક્રમ વિશે.
મયુર જતો અંદર.
નમસ્કાર સાહેબ, આજે આપણે જે વાલી મુલાકાત માટે બધા ગુરુજીઓ કોમલબેન વાલાજી ધોરણ 7માં અભ્યાસ કરે છે અને ધોરણ 1માં એનો જ ભાઈ મયુર વાલાજી, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ માધ્યમથી કે કોમલબેન વાલાજી અને મયુરભાઈ વાલાજી બંને વિદ્યાર્થીઓને અમે વાલી સંપર્ક કરવા માટે આવ્યા છે.
અહીંયા રહી જા. અને મયુર વાલા
વિશેષ વાત તો એ છે સાહેબ કે આપણી વિદ્યાર્થીનીઓ કોમલબેન, કાજલબેન, આશાબેન અને સોનલબેન, આ બધા એમને પ્રત્યક્ષ કે અમને સાહેબ કોમલ વગર ફાવતું નથી અને અમે પણ તમારી સાથે વાલી મુલાકાતમાં અમારે પણ આવવું છે, તો આપણી વિદ્યાર્થીનીઓ પણ સાથે આવી છે અને કોમલબેન અને મયુરભાઈ બંને એમની મુલાકાત થઈ ચૂકી છે. એથી વિશેષ આપણે સાહેબ અમારા જગદીશભાઈ થોડુંક માહિતી આપશે કે મુલાકાત થઈ ગઈ છે અને બાળક પણ મળી ગયું છે અને કાલથી રાબેતા મુજબ ભણવા પણ સ્કૂલે આવશે, એટલે આપણને વિશેષ આનંદ છે. ભારત માતા કી જય.
ખૂબ ખૂબ ધન્યવાદ કિરીટભાઈ સાહેબ, સરસ મજાની માહિતી આપી. જગદીશભાઈ આપણી સાથે છે શાળાના ઉત્સાહી શિક્ષક જગદીશભાઈ. જગદીશભાઈના વિચારો પણ જાણીએ.
કેમ બોલો નહીં મોકલતા કહો? કારણ
એ મોડું થઈ જાય કોમ ને પછી.
મોડું થાય જાય એ દાડે ફોન કરવાનો ચાલશે, થોડું મોડું થાય તો પણ રોજે ના મોકલો ના મજા આવે. તમે છોડીને ભણાવશો તો કહો કે ઉજ્જવળ ભવિષ્ય થાય, બરોબર, એને બધું આવડશે.
આઠમાં હજુ તો ભણાવો.
શિક્ષક અને વાલી સાથે વાર્તાલાપ એવું બોલો, તમે બોલો, આવી જાય રેકોર્ડિંગ આવી જાય.
બાકી કોમ તો રોજે રહેવાનું, પછી કોમ કરવાનું થાય તો કરશે આપણે, પણ અત્યારે મોકલો તમે, સમજ્યા?
મિત્રો, શિક્ષક અને વાલી સાથેનો સંવાદ છે.
હા,
કારણ કે અત્યારે શિક્ષણ મહત્ત્વનું છે અને છોકરીઓને અત્યારે સરકાર જેટલા પ્રયત્નો કરે તમે ભણાવો, બરોબર. કેટલા દિવસથી આવતી નહીં એટલે અમારે આવવું પડ્યું, તો કાલથી મૂકજો તમે એને નિશાળ, એને મૂકજો તમે.
કોમલબેન ને મયુરભાઈને પૂછો કાલથી આવી જશો એમ? હા, તમે વિડીયામાં એમ નજીક લ્યો એટલે હા, કાલથી આવી જશો ને?
તાર કોઈ તકલીફ હોય તો હું બેઠો હું, એને જો જોવે મને કહો તમે. તાર
આવશો ને કાલથી ભણવા? કોમલ, આ બાજુ આવો.
આવી જા બેટા, આ બાજુ આવી જા.
કોમલ આવી જા.
એ કોમલ.
આ બાજુ આવો કોમલ. મયુર, આવશો ને? સરસ. કોમલ, તમારે પણ આવવાનું છે હો. સરસ. આપણે વાલીના અભિપ્રાયો જાણ્યા અને આવતીકાલથી બાળકોને શાળાએ મૂકવાની બાંહેધરી પણ આપી છે. આપણે આપણી સાથે અન્ય શિક્ષક પણ છે જયંતિભાઈ, એમના પણ આપણે અભિપ્રાય જાણીએ. જયંતિભાઈ સાહેબ.
બહુ સરસ. પહેલાં તો હું એમના ગુરુજી એવા જગદીશભાઈ છે ને કોમલબેનના, આ એ પોતે આવ્યા છે અને આટલું 2 કિલોમીટર ચાલતા અમારા શિક્ષકો આવ્યા છે, અમે 4 જણ.
હા,
અને બાળકોએ પણ એવી બાંયધરી લીધી છે કે અમે આવતીકાલથી ભણવા માટે આવીશું. બહુ સરસ. આવો તમે બાળકો, અને તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો અમને કહેજો, અમે તમને સારું એવું ભણાવીશું. જય હિન્દ.
સરસ. જયંતિભાઈ સાહેબ સરસ મજાની માહિતી આપી. સૌ ભણે સૌ આગળ વધે અને સરકારનો કોન્સેપ્ટ અને કન્યા કેળવણી માટે સરકાર ઘણા બધા પ્રયાસો કરે છે, એમાં આપણે બધા સહભાગી છીએ, બરાબર? અને એ અમારો મુખ્ય હેતુ હતો. ધન્યવાદ. વિડીયોને શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો.